ઉપલેટામાં લગ્ન પહેલા વરરાજાએ કર્યું મતદાન. ઉપલેટા જિલ્લામાં એક અનોખી અને પ્રેરણાદાયી ઘટના જોવા મળી. વધુમાં એક યુવક વરરાજાએ લગ્ન ગ્રંથિ જોડાવા પહેલા પોતાનું મતદાન કર્યું. આ યુવકે પોતાના મતનો ઉપયોગ કરીને લોકતંત્રમાં પોતાના હકની ફરજ પાડી અને મતદારો માટે ઉદાહરણ મૂકી. યુવક પોતાના લગ્નના ખાસ દિવસે પહેલા મતદાન કેન્દ્રે પહોંચી અને મતદાન કર્યું. તેને આ મહત્વપૂર્ણ કાર્ય માટે સજાગતા અને પ્રેરણા આપતા તેણે લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી. યુવકના આ પગલાંથી લગ્ન મંડપમાં પણ ઉત્સાહનો માહોલ છવાયો હતો. તેના પરિવારજનો, મિત્રો અને જોડાણવાળા બધા જ યુવા અને વડીલોને આક્રમણ અને ઉત્સાહ મળ્યો. તેને પોતાના મંતવ્યમાં કહ્યું કે, લોકતંત્રના પવિત્ર સમયમાં દરેકના મતનું મહત્વ છે અને હું મારા જીવનના આ વિશેષ દિવસમાં પણ આ ફરજને નિભાવી છું. યુવકની આ પ્રેરણાદાયી ઘટનાથી ગામના લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવી છે. ઉપલેટા ગામના લોકો પણ વિશેષ જાગૃત બન્યા છે અને તેમણે વધુમાં વધુ મતદાન કરવા માટે સજાગતા દર્શાવી. યુવકના આ કાર્યને સમાજમાં બહોળી પ્રમાણમાં પ્રશંસા મળી અને તે બદલ યુવકનો આભાર માનવામાં આવ્યો. આ પરિસ્થિતિએ બતાવ્યું કે આપણું મતદાન શું છે અને તે આપણા લોકતંત્ર માટે કેટલું મહત્વપૂર્ણ છે. આ ઘટનાથી અનેક યુવાનો અને લોકો પ્રેરાયા છે અને તે મતદાનમાં ભાગ લેનારાઓમાં ઉત્સાહ અને જવાબદારીની ભાવના વધારવા માટે મજબૂત પ્રેરણા મળી છે.
હલો, મારું નામ વાસુદેવ રાઠોડ છે. આજે મારા લગ્ન હોવા છતાં પણ ચૂંટણી હોવાને લીધે મેં પહેલાં મત આપવાનો નિર્ણય કર્યો છે, કારણ કે એ આપણો લોકશાહીનો એક આપણી જવાબદારી છે આદર્શ નાગરિક તરીકે. એટલા માટે હું પણ બધા નાગરિકોને રિક્વેસ્ટ કરું છું કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને ચૂંટણીમાં આજે મત કરે ઉપલેટાની નગરપાલિકાની.